જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રામ રામ આખા ડાયરાને. તો નાયા ધોયા વિનાનો વિડીયો કરી દીધો આવડા ફાંગા જેવો ચાલુ. કાંઈ વાંધો નહીં, આજે કાંઈ નાવાની ઈચ્છા નથી. હાંજે નાહું તો નાહું, નકર જય સિયારામ. ચાલો તો ઊભા થઈ ગઈ ખાટલામાંથી ને અત્યારે વાગ્યા છે મારા કલે જાવ અગિયાર ને એકત્રીસ થઈ છે. મેસેજ થોડા કાઢ નાખું હોય શકતા છે. અગિયાર ને એકત્રીસ થઈ છે. કાંઈ વાંધો નહીં, ફટાફટી જમી આવીને ભાઈ રાજકોટ જવાનો પ્લાનિંગ છે મારા કોલેજ આવું. ચાલો થઈ વરસાદ બાકાજીકી બોલાવે આયલા હે તો બીજું શું હોય. લાઈક શેર સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો. અને આ જો ઊભા રહ્યો, લાઈક ચાલુ રાખો ઘડીક વાર. અહીંયા તમને નીચે ગ્રાફ આપું, જોવો યાર, નોન સબસ્ક્રાઈબર ને સબસ્ક્રાઈબર કેટલા છે, તો એ બધું ગ્રાફને આગળ લેવલ કરી નાખો ભાઈને, કાંઈ વાંધો નહીં. એટલે લેવલ એટલે સબસ્ક્રાઈબરને આગળ વધે નાખો અને નોન સબસ્ક્રાઈબર રહ્યો ને ઠેર હાવ ઠેડે જવા દો. કાંઈ વાંધો નહીં. હાલો તો આગળ મળી ફટાફટી જમી કરીને. બસ તો અત્યારના વાગ્યા છે ત્રણ. લાલાભાઈની ગાડીમાં પડ્યું છે પંચર. કાંઈ વાંધો નહીં, તો પંચર કરાવી, બીજું શું હોય. જો ટાયર અહીંથી દુકાને લઈ જાય. હવે આપણું હોન્ડા જવાનું રોડે પંચર કરાવવા. એ વાંધો નહીં, ગાડી પડી છે રાજકોટ આપણે કટારિયા ચોકડી આગળ. કાંઈ વાંધો નહીં, જાય હવે બીજું શું હોય તો કરાવી આવી. આવી ગયા છીએ આપણી સલામત ચલાવી ઓમની અમારી જવાબદારી તમારી. જેટ બ્લેક હો પાછી.
નથી.
નહીં, એ બાજુ મેં અત્યારે ઓલી ઇફેક્ટ મારીને એટલે વહી ગઈ. હા, એ વાંધો નહીં, તો રાજકોટ જવાનું આયલા જાય, બીજું શું હોય. એક ભાઈને ફોન કરી ઉપાડે તો આવે તો. ઓલો કાંચો બાવો કાલે તમને દેખાડ્યું ગયા આ.
હાલો,
રામ પ્યારી લઈને પોગી ગયા કટારિયા ચોકડીએ. લાલાભાઈ જેક મારીને ખોલી નાખ્યું ટાયર, અડધું ફાડી નાખ્યું. જઈ શકતા જો.
એને પણ ને ગોપાલભાઈ
આ ભાઈ નામ હું? આ ગોપાલભાઈ, આ ગોપાલભાઈ, રામ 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 રામ
કેમ કરતા તે?
છે ભાઈ.
રામ રામ એમ કહું.
હા, પણ રામ રામ એમ કહું હોય છે એમ.
હા, મહીશે એમ બોલ્યા, રામ રામ ક્યાં બોલ્યા તમે? હાલો તો ટાયર નીકળી ગયું હે, કિંગ ગયું હાર્યું.
તમારો સમય થોડોક વીક હાલે.
હા.
આ એમ જ છે જો, એટલે તને કહું.
આ ઘરે પગે તો સારું હાલે એવું લાગે.
તું એમ જ છો.
આ એક જે નિરાય દે.
પંચર બંચર થઈ ગયું ને વિવેકભાઈ કે અમારે તરબૂચ લેવા ગયા, તો લઈ આવો તરબૂચ, બીજું શું હોય. વિવેકભાઈ અમારે તરબૂચ લેવા ગયા. આ કંઈક રાજકોટનો નજારો છે મારો, જો.
કેમ બાકી સિટી બસ વહેલી આવે છે, હોન્ડા ગાડીઓ. હા, રાજકોટ છે ભાઈ. અહીં મેલડીમાં જવાનો પ્લાનિંગ છે તો જોઈ. વાડીએ જવાનું હતું, પપ્પાને બધા વાડીએ ગયા, કીધું એ તમે જઈ આવો, હું થોડોક કામમાં પડ્યો હું. કાંઈ વાંધો નહીં, હાલો તો ક્લચ ધીમેથી મૂકી દેવાની આમ. વાંધે હવે ફોર્ચ્યુનર આપણને જરાય નથી ગમતી એ ગાડી. જો જાય જો જાય સ્કોર્પિયો એ સ્કોર્પિયો ભાઈ, એના નો પગે કોઈ. આ આ ગાડી સારી હવે. બ્રેજા બ્રેજા નથી, આ ટોયોટાની છે, અર્બન ક્રુઝર એવું કંઈક આવે ને એવું કંઈક છે. કાંઈ વાંધો નહીં, તઈ હમણાં મળી આગળ. મેલડીમાં જવાનું હોય, રાજકોટ જવાનો પ્લાનિંગ હું કરી જોઈ ફટાફટ. Let's go. તરબૂચ વાળા ભાઈ મારે અમુજીને દાંત કાઢે. અત્યારે આપણે નીકળી ગયા મેટોડા જઈ છે આટો ને આપણે કરવાનો હવે વિડીયો લઈને અપલોડ. તો ફટાફટ આપણે નીકળી ગયા આપણો ફોનાનું ઘડેલું રતનને લઈને, બ્લેક બ્યુટીને લઈને આપણે નીકળી ગયા છીએ જેડીસી મેટોડા હાટું. તો જઈને ત્યાં જઈને કરવાનું છે વિડીયો અપલોડ, તો તમને બધાને પણ દેખાડું. તો હાલો અમે હાલતા થઈ ગયા છીએ, તો ચાલો હમણાં ત્યાં પગીને તમને દેખાડું ત્યાં જઈને હું ને હું કરું છું. Let's go. તારામાં હિંમત હોય તો સડાવ ગોળી. જેડીસીમાં ગયા તો તમને આગળ કીધું એવી રીતના અને સડાવ ગોળી એવું તમને કીધું હતું, પણ મારી ઉપર કોઈ ગોળી જ ન સડાવી. એમ કાંઈ હોય. એમાં લોચો એવો થઈ ગયો હતો ભાઈ, કેમ કે ત્યાં જઈને મેં કાંઈ વિડીયો બનાવ્યો નથી કે ત્યાં ગયો ને તો અપલોડ કરવા બેઠો ને એટલી વારમાં તો પોલીસની પર્સનલ ગાડીઓ આવી ગઈ, ગુજરાત પોલીસ, રાજકોટ પોલીસની ત્રણ ચાર ગાડી પર્સનલ આવીને એક બસ આખી ભરાઈને આવી. કેમ કે આજે હતો બુધવાર અને હા જેડીસી મેટોડામાં આજે બુધવારી ભરાય છે. આયલા રાખે, કાંઈ વાંધો નહીં. તો કંઈક પોલીસ આવી ગઈ હતી ને બધાને રોકતા હતા ને એવું કરતા હતા ભાઈ. કીધું કાંઈ વાંધો નહીં, અત્યારે કાંઈ વિડીયો બનાવવો નથી આપણે, કાંઈ એમાં લોચા લબાચામાં પડવું નથી. તો આપણે કાંઈ વિડીયો બનાવ્યો નતો, અપલોડ કરીને છાનું મુનીના ઘરે આવતા રહ્યા હતા. બાકી કાંઈ વાલ થઈ ગયા છે બહુ મેલા. તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આગળ મળી ફટાફટી આ જ બ્લોગની અંદર. અને આ અને અત્યારના વાગ્યા આવે છે લઈ જાઉં આઠ ને એકતાલીસ. જો આઠ ને એકતાલીસ થઈ છે, કાંઈ વાંધો નહીં. તો ચાલો હવે નીચે જમવા જઈએ અને મસ્તીની રોટલીને શાક ખાઈ લઈ. નહીં, હું તો સાંજે શાક નથી ખાતો, કકડાવેલ ચટણી ખાઉં. કોઈને ઘરે ભાઈ જમવા આવું તો સાંજે કકડાવેલ ચટણી બનાવીને રાખવી ભાઈ, તો જ મને જમવા બોલાવો, બાકી જમવા બોલાવો નહીં. બપોરે તો જાય છે, હું ખાઈ લઈશ તમ તારે. અને અત્યારે હાલો તો ફટાફટ જમી આવીને પછી જાય ફાકી ખાવાનું, પછી જાય ત્યાં રખડવા. તમને આગળ મળું. હેરસ્ટાઈલ, ન્યૂ હેરસ્ટાઈલ ક્યારુની બકવાસ કરવું ભાઈ, મૂકવાને હવે કરો, મોબાઈલ બંધ કરો ભાઈ. ક્યારુની બકવાસ આવી બકવાસ વાંભરે. કાંઈ વાંધો ના, આગળ મળું પાછો. Hello guys, good morning and Dove के साथ तुम्हारा सबका स्वागत है। डेली शाइन मारता है ये बाल।
मेरे बाल तो डेली शाइन ही नहीं मारते। कोई बात नहीं, फटाफट ही चलने से नहाने, बाद में करते हैं कुछ प्लान। आज किधर किधर जाने का प्लान करते हैं। मोबाइल मोबाइल को मुकते हैं चार्जिंग पे, ये मोबाइल को मुकते हैं यहाँ पे चार्जिंग पे, ये मोबाइल को मुकते हैं यहाँ पे चार्जिंग पे। कोई बात नहीं, चार्जिंग में डाल देता हूँ, बाद में मिलता हूँ आपको ना नहाने के बाद। Bye bye all. अभी के बजे है દસ પેંત્રીસ, દસ ને પાંત્રીસ એમ મારા લઈ આવો. હા, વાંધો નહીં, તો ફટાફટ હું આવ્યો પછી તમને આગળ મળો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફટાફટ કોમેન્ટ કરજો, મજા આવી. તમે કયું શેમ્પુ વાપરો મને જરા કોમેન્ટ કરજો. તો હું તો જો આવડું આવું વાપરું, ડાવ ફૂલ સ્ટ્રોંગ, ગમે એમ ખેંચી લ્યો કાંઈ થાય જ નહીં. જો એમ કાંઈ થોડું હોય. તમે કયું વાપરો મને કોમેન્ટમાં જરૂરથી જણાવો. શેમ્પો શેમ્પો શેમ્પો. અમારો ભાઈ થઈ ગયો છે નવા પોશાક પહેરીને તૈયાર, નાય ધોઈને એ વાંચો જાજા દી પછી, સોરી બે દી પછી, જાજા દી નથી થયા, થોડું કામ પડી ગયું હતું, વરસાદ આવતો કીધું પેડા રહેવાના ડ્રેસમાં હું હોય બીજું.
Yeah, boy.
હાલો, તો અત્યારના વાગ્યે છે કંઈક સાડા અગિયાર જેવું થયું છે, એટલે જાઓ અગિયાર ને છવ્વીસ થઈએ, જોઈ શકતા હશો તમે. કાંઈ વાંધો નહીં, તો ફટાફટી જવાનું નીચે, નીચે જમીન જવાનું છે કે રાજકોટ બાજુ જોઈ તમને આગળ મળી. ફટાફટી કેવું વરસાદનું વાળ કપાવવાનું મન થતું નથી એટલે કંઈ જતો નથી. આગળ મળું, let's go. તો નીકળી ગયા છે અત્યારે દુકાન હતું, માથું બાથું વળીને મસ્ત કરીને વાહલું વેતર જેવું વાદળ વાદળ ને વાદળ, બીજી કઈ વાત નહીં. ચાલો જય. તો આવી ગયા છે કળ જાવ આપણે દુકાને ને આજ તો કંઈક રૂપાળો જ લાગુ ભાઈ, જાજા ટાઈમ પછી હો. એ કાંઈ વાંધો નહીં, દુકાને આવી ગયા, ફાકી બાકી ખાઈ લીધી. હવે જવું રાજકોટ, ક્યાં જવું આગળ કરો.